શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આપણા દૈનિક ભોજનમાં ખાંડનું પ્રમાણ ઓછું રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે વધુ પડતી ખાંડ આપણા સ્વાસ્થ્યને ઘણી રીતે નુકસાન પહોંચાડી શકે છે. ચાલો આપણે તેના મુખ્ય કારણો અને ફાયદાઓ વિશે વિગતવાર સમજીએ. ખાંડનું પ્રમાણ ઓછું શા માટે રાખવું જોઈએ? વધુ પડતી ખાંડ ખાવાથી શરીર પર નીચે મુજબની નકારાત્મક અસરો થઈ શકે છે. વજન વધારો અને સ્થૂળતા, ઓબિસિટી. ખાંડવાળા ખોરાક અને પીણામાં કેલરી વધુ હોય છે, પરંતુ પોષક તત્વો ઓછા હોય છે. આ ખાલી કેલરી વજન વધારવામાં ફાળો આપે છે. ખાસ કરીને સુગર સ્વીટેન્ડ ડ્રિંક્સ, જેમ કે સોડા, જ્યુસ, પેટ ભરેલું હોવાનો અહેસાસ કરાવતા નથી, જેના કારણે વધુ પડતું ખાવાનું થાય છે. આ સ્થૂળતા અને તેનાથી થતી અન્ય બીમારીઓનું જોખમ વધારે છે. ટાઈપ બે ડાયાબિટીસ, ટાઈપ બે ડાયાબિટીસનું જોખમ. નિયમિતપણે વધુ ખાંડનું સેવન કરવાથી લોહીમાં શુગરનું પ્રમાણ વધી જાય છે. આનાથી સ્વાદુપિંડ, પેન્ક્રિયસને વધુ ઇન્સ્યુલિન ઉત્પન્ન કરવું પડે છે. સમય જતાં શરીર ઇન્સ્યુલિન પ્રત્યે પ્રતિકારક બની શકે છે, જેના કારણે બ્લડ શુગરનું સ્તર ઊંચું રહે છે અને ટાઈપ બે ડાયાબિટીસ થવાનું જોખમ વધે છે. હૃદય રોગ, હાર્ટ ડિઝીઝનું જોખમ. વધુ પડતી ખાંડ હૃદય રોગના જોખમને પણ વધારે છે. તે બ્લડ પ્રેશર વધારી શકે છે, ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સનું સ્તર વધારી શકે છે અને સારા કોલેસ્ટ્રોલ, એચડીએલ ને ઘટાડી શકે છે. આ બધું હૃદય રોગ, હાર્ટ એટેક અને સ્ટ્રોકના જોખમને વધારે છે. દાંતનો સડો, ટૂથ ડિકે. ખાંડ એ મોઢામાં રહેલા બેક્ટેરિયા માટે ખોરાકનું કામ કરે છે. આ બેક્ટેરિયા ખાંડને એસિડમાં રૂપાંતરિત કરે છે, જે દાંતના ઇનેમલને નુકસાન પહોંચાડે છે અને દાંતનો સડો તથા કેવિટીનું કારણ બને છે. શક્તિમાં ઘટાડો અને મૂડ સ્વિંગ્સ, લો એનર્જી અને મૂડ સ્વિંગ્સ. ખાંડ શરૂઆતમાં ઉર્જાનો ઝડપી વધારો આપે છે, પરંતુ તે પછી બ્લડ શુગરનું સ્તર ઝડપથી ઘટી જાય છે, જેના કારણે થાક, ચીડિયાપણું અને ઉર્જામાં ઘટાડો થાય છે. આ શુગર ક્રેશ દિવસભર થાક અને અસ્થિર મૂડનું કારણ બની શકે છે. ચામડીની સમસ્યાઓ, સ્કિન પ્રોબ્લેમ્સ. વધુ ખાંડ ખાવાથી ઇન્સ્યુલિનનું ઉત્પાદન વધે છે, જે ત્વચામાં તેલનું ઉત્પાદન વધારી શકે છે અને ખીલ, એક્ને તેમજ અન્ય ચામડીની સમસ્યાઓ તરફ દોરી શકે છે. વધુ પડતી ખાંડ કોલેજનને પણ નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી ત્વચા પર અકાળે વૃદ્ધત્વના ચિહ્નો દેખાઈ શકે છે.
પ્રદાહ, ઇન્ફ્લેમેશન. રિફાઇન્ડ ખાંડવાળો આહાર શરીરમાં પ્રદાહ, ઇન્ફ્લેમેશન વધારી શકે છે. ક્રોનિક પ્રદાહ ડાયાબિટીસ, કેન્સર, હૃદય રોગ અને ઓટોઇમ્યુન ડિસીઝ સહિતની ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ સાથે સંકળાયેલું છે. ખાંડની લત, શુગર ક્રેવિંગ્સ. ખાંડ મગજના રિવોર્ડ સર્કિટને સક્રિય કરે છે, જેના કારણે વધુ ખાંડ ખાવાની ઈચ્છા થાય છે અને તે એક દુષ્ટ ચક્ર બની જાય છે. ખાંડનું પ્રમાણ ઘટાડવાના ફાયદા. આહારમાં ખાંડનું પ્રમાણ ઘટાડવાથી તમને ઘણા સ્વાસ્થ્ય લાભો મળી શકે છે. વજન નિયંત્રણ. ઓછી ખાંડ ખાવાથી શરીરમાં વધારાની કેલરી જતી અટકે છે, જેનાથી વજન ઘટાડવામાં અને જાળવવામાં મદદ મળે છે. સ્થિર ઉર્જા સ્તર. બ્લડ શુગરના સ્તરમાં થતા મોટા ઉતાર ચઢાવ અટકે છે, જેનાથી દિવસભર ઉર્જાનું સ્તર સ્થિર રહે છે. હૃદય અને યકૃત, લીવરનું સ્વાસ્થ્ય. બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને ટ્રાઇગ્લિસરાઇડ્સનું સ્તર સુધરે છે. ખાંડનું પ્રમાણ ઘટાડવાથી યકૃતમાં ચરબી જમા થતી અટકે છે, જેનાથી ફેટી લીવર જેવી સમસ્યાઓનું જોખમ ઘટે છે. ડાયાબિટીસનું જોખમ ઘટાડવું. ઇન્સ્યુલિન સંવેદનશીલતા સુધરે છે અને ટાઈપ બે ડાયાબિટીસ થવાનું જોખમ ઘટે છે. દાંતનું સ્વાસ્થ્ય સુધારવું. દાંતનો સડો અને પેઢાના રોગોનું જોખમ ઘટે છે. ચામડીનું સ્વાસ્થ્ય સુધારવું. ખીલ અને અકાળે વૃદ્ધત્વના ચિહ્નોમાં ઘટાડો જોવા મળે છે. મૂડ અને માનસિક સ્પષ્ટતા. ખાંડના ઉતાર ચઢાવથી થતા મૂડ સ્વિંગ્સ અને ચીડિયાપણું ઘટે છે અને માનસિક સ્પષ્ટતા વધે છે. આપણા દૈનિક આહારમાં ખાંડનું પ્રમાણ ઓછું કરવાથી આપણે લાંબા ગાળે સ્વસ્થ અને ખુશહાલ જીવન જીવી શકીએ છીએ.